બોટાદમાં 70 વર્ષના નરાધમે 14 વર્ષની માસૂમને પીખી, પેટમાં દુખાવો ઉપડતા ભાંડો ફૂટ્યો, કિશોરીએ બાળકને જન્મ આપ્યો. ઇન્ડિગોએ રસ્તે ચડાવ્યા તો ભારતીય રેલ આવી વહારે, નજીવા ભાડા વધારવામાં 9 ટ્રેનની 40 ટ્રીપ ચલાવશે. ગોવા નાઇટ ક્લબ અગ્નિકાંડ, બંને માલિકો થાઇલેન્ડ ભાગી ગયા. ઇન્ડિગોની ફ્લાઇટથી ફુકેટ ગયા, પોલીસે ઇન્ટરપોલની મદદ માંગી. સોનિયા ગાંધીને દિલ્હી કોર્ટની નોટિસ, 1980-81ની મતદાર યાદીમાં ખોટી રીતે નામ ઉમેરવાના આરોપ, 6 જાન્યુઆરી સુધીમાં જવાબ માંગ્યો. પડતર પ્રશ્ને આંગણવાડી અને આશા વર્કર બહેનો પ્રતિક ઉપવાસ પર, અમદાવાદ કલેક્ટર કચેરી પર વિરોધ પ્રદર્શન. નર્મદા જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં નાઇટ્રેક્સ કંપનીમાં પ્રચંડ ધડાકો થતા એક કામદારનું મોત અને એક કામદાર સારવાર હેઠળ. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સના ફાર્મા કંપનીમાં ગેસની અસરથી કામદારનું મોત. મૃતક કામદારના પરિવારને ન્યાય માટે કંપનીના ગેટ સામે કામદારનો હોબાળો. સુરતમાં મેટ્રોનું કામ પૂરું થયા પછી પણ રસ્તા પર કચરાના ઢગ, ટ્રાફિક ડીસીપીએ એક્શન મોડ ઓન કર્યો. નલિયા, દાહોદ 10 ડિગ્રી સાથે સૌથી ઠંડા. રાજ્યના કેટલાક શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો વધારો ઘટાડો. સુરતના પીપોદરા જીઆઈડીસીમાં ક્યુરેક્સ ફ્લેક્સ કંપનીના પટ્ટાવાળાએ કંપનીના હાથ સાફ કર્યો.